ભાઈ, અત્યારે અમદાવાદની અંદર પાર્ટી પ્લોટ એક જોરદાર કે જે જગ્યાએ જબરજસ્ત પ્રસંગ થઈ રહ્યો છે. ભાઈ, આ પાર્ટી પ્લોટ ક્યાં આવ્યો છે ને કઈ જગ્યાએ આવ્યો છે એ પહેલા મને કહો.
આ પાર્ટી પ્લોટ આપણે ચુમ્બાલીસ ટીપીમાં ચાંદખેડાની અંદર, અહીંયાથી વિસત સર્કલથી તપોવન સર્કલ બાજુ જશો ત્યાં વચ્ચે આવશે.
બરાબર બરાબર. તો આ પાર્ટી પ્લોટની અંદર કેપેસિટીની વાત કરીએ તો પ્રસંગમાં કેપેસિટી કેટલા લોકોની છે એ મને કહો.
આમાં કમલેશભાઈ, આપણે બે પ્રકારની લોન છે.
ઓકે.
એક નાની લોનમાં આપણે અઢીસોથી લઈને ત્રણસો માણસ સુધીની કેપેસિટી છે અને મોટી લોનમાં આપણે હજારથી લઈને બારસો માણસ સુધી.
હમ હમ. ભાઈ, આજે મને પાર્ટી પ્લોટની પણ આખું રિસોર્ટ જેવું લાગે છે અને અહીંયાનો પ્રસંગ પણ જોરદાર અહીંયા ઇવેન્ટ થઈ રહી છે. અત્યારે પ્રસંગ શું છે ભાઈ?
કમલેશભાઈ, અત્યારે રિસેપ્શન ચાલુ છે.
ખાલી રિસેપ્શન?
રિસેપ્શન, હા.
અને અહીંયા કદાચ કોઈને લગ્ન કરવા હોય તો ચોરીની ને બધી કેવી વ્યવસ્થા છે?
તો બી સરસ સુવિધા છે. ચલો આપણે
તો આજે તમને અંદર બધા પાર્ટી પ્લોટ કેવા હોય છે. ભાઈ, અંદર એન્ટર થતા પહેલા ગણપતિ દાદાના દર્શન કર્યા અને બહુ સરસ આખું ડેકોરેશન કર્યું છે અને હવે આવી ગયા છે આપણા આખા પાર્ટી પ્લોટની અંદર. તો અહીંયા કેપેસિટીની વાત કરીએ તો સર, કેટલી કેપેસિટી છે અહીંયા?
બારસો માણસની કેપેસિટીનો આ પાર્ટી પ્લોટ છે.
ઓકે.
હા, એમાં નોર્મલી તમે જે મેરેજની વાત કરતા હતા ને, એ આ રહ્યું આપણી જગ્યાએ.
હમ ઓકે.
એ છે ને નોર્મલ લેવલથી એક લેવલ અપ રાખી છે.
હા, એટલે પાછળ બેઠા હોય તો એ લોકોને દેખાય અને ઊંચું થઈને જોવું ના પડે, ખુરશી ઉપર ના ચડવું પડે.
કોઈ બી ને કોઈ બી વિધિ ચાલતી હોય, હા, ના જોવું. હા, એક્ઝેક્ટલી.
એટલે એ પ્રસંગ પણ અહીંયા થઈ જાય ને. બીજું કે અત્યારે છે ને ભાઈ, લોકો પ્રસંગની અંદર કેટરિંગ સારું રાખતા હોય છે અને એમાં ગોઠવણી તમે જો અહીંયાથી લઈને જ્યાં સુધી નજર પડે ત્યાં સુધી ફૂડ એ ફૂડ દેખાય છે.
હા, અત્યારે તમે
પછી જ્યુસ બાર હોય, પછી કે અહીંયા જમણવાર હોય, બધું મલ્ટી ક્યુઝન કહેવાય ને કે બધી રેસ્ટોરન્ટ અહીંયા જ મળી જાય તમને.
કોઈ બી હોય, બધું યસ, સરસ રીતે મેનેજ થઈ જાય છે.
હા, એટલે આટલામાં કેપેસિટીથી માંડીને બધું જ વ્યવસ્થિત થઈ જશે.
કોઈ યસ યસ યસ.
તો હવે પ્રસંગમાં કયા કયા પ્રસંગ લોકો રાખી શકે એ કહો મને.
અહીંયા પ્રસંગમાં આપણે બર્થડે પાર્ટી છે, શ્રીમંત છે, મેરેજ, રિસેપ્શન, કાં તો કોઈ બી નાના મોટા આપણા જીવનમાં ફંક્શન આવતા હોય એ બધા આપણે રાખી શકીએ.
બરાબર. અને ખાસ કેટરિંગ વાળાની સ્પેશિયલ જગ્યા છે, કારણ કે છે ને કેટરિંગમાં લોકોને છે ને પાર્ટી પ્લોટની કચકચ નથી જોતી કે આ બધું, એટલે એ લોકોનું ફેવરેટ ડેસ્ટિનેશન છે.
હા, કચકચ ના થાય.
તો અહીંયા લોકો ખાસ તમારે ત્યાં આગળ આવવાનું પસંદ કરતા હોય છે.
યસ યસ, હા, કમ્ફર્ટેબલ છે કે બસ અહીંયા આવે,
અને જો અહીંયા કદાચ અમારે કોઈ ઇવેન્ટ ગોઠવવું તો બધું તમે મેનેજ પણ કરી આપો છો.
બધું મેનેજ કરી આપીએ. તમારે જે ટાઈપની ગોઠવવી એ પ્રમાણે અમે મેનેજ કરીએ.
ભાઈ, આ પાર્ટી પ્લોટ એટલો સુંદર છે કે હું તો કહું ખાલી તમે જોવા આવશો ને તો એમ કહેશો કે ભાઈ, પ્રસંગ તો અહીંયા જ કરવો છે.
અને બાજુમાં જ આપણું પાર્કિંગ છે, સરસ.
હા, પાર્કિંગ બહુ જોરદાર હતું.